તથાગત બુદ્ધે ક્યારે એમ નથી કહ્યું કે હું ભગવાન છે. તથાગત બુદ્ધે ક્યારે એમ નથી કહ્યું કે મારી સામે ઊભીને તમે બુદ્ધં શરણં ગચ્છામી અને ધમ્મં શરણં ગચ્છામી અને સંઘં શરણં ગચ્છામી બોલો ને તમારો બેડો પાર થઈ જાય એવું નહીં. અત્ત દીપો ભવ, ખુદનો દીવો ખુદે થવાનું છે. બેસી જાઓ. વ્યક્તિનું ગમે એટલું પોતાની વ્યક્તિગત રીતે માન હોય, સન્માન હોય, મોભો હોય, પૈસા હોય, ધન હોય, દોલત હોય, પદવી હોય, નોકરી હોય, બધું જ હોય, પણ એનું સમાજમાં યોગદાન ન હોય તો એ જીરો છે. એનો વ્યક્તિગત એ હાચવે. તમે જોજો જોઈએ, Doctor Baba Saheb Ambedkar the symbol of knowledge in the world હતા, જ્ઞાનનું પ્રતીક, મહામાનવ, વિશ્વ વિભૂતિ. એણે સમાજની વ્યાધિ ઉપાધિ કરી અને એના ફળરૂપે અત્યારે આપણે બધા જ છીએ. વિનોદભાઈ ને ઈલાબેન આવે, બીજા દીકરા વિનોદભાઈ, ઈલાબેન. આમાંથી ફૂલ લઈ લો.